ડભોઇ તાલુકાના કાયાવરોહણ ચાર રસ્તા નજીક બે મિત્રોને અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર બે યુવાનો કરજણના સાપા ગામે ભજનમાં ગયા હતા. તે સમયે કાયાવરોહણ ચાર રસ્તા નજીક સામેથી આવતા અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી. અજાણ્યા વાહને મારેલી ટક્કર એટલી જોરદાર હતી કે બાઇક પર જઈ રહેલા બંને યુવાઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ઘટના અંગે જાણ થતાં પોલીસની ટીમ સહિત લોકોના ટોળે ટોળા દોડી આવ્યા હતા, જે બાદ પોલીસ દ્વારા બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ડભોઈ રેફરલ હોસ્પિટલ ખસેડી બંનેની ઓળખ અંગે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન મૃતકો ધરમપુરી ગામના તુષાર મહેશગીરી અને રાજેશ રાવજી રાઠોડિયા હોવાનું સામે આવતા તેમની પરિવારજનોને ઘટના અંગે જાણ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.